YouTube channel talk with Tarikમાં આપનું સ્વાગત છે. જો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવજો. આપણી જોડે મોડાસાના ખ્યાતનામ એમડી ફિઝિશિયન ડૉક્ટર જમીલભાઈ ખાનજી સાહેબ છે. આપણે એમને આજે એક સોશિયલ રિલેટેડ સવાલ કરીશું. સાહેબ, મારો એક સવાલ છે કે તમે મોર્નિંગ વોક કરો છો અને લોંગ મોર્નિંગ વોક કરો છો રેગ્યુલર, તો મોર્નિંગ વોક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તો જેવી રીતે મોર્નિંગ વોક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, તેવી જ રીતે સામાજિક અને કૌટુંબિક સંબંધોને સજાવી રાખવા અને સાચવી રાખવા માટે કઈ વસ્તુ કરતા રહેવું જોઈએ?
અ, પહેલાં તો ખૂબ ખૂબ આભાર મને જોઈન કરવા માટે. હવે અત્યારના ટાઈમમાં અ, માણસ અ, બહુ બિઝી શેડ્યુલમાં રહે છે. અ, એક તો કૌટુંબિકમાં આપણે જોઈએ તો બે પ્રકારની એની લાઈફસ્ટાઈલ હોય છે, ક્યાં તો પછી એક સિંગલ ફેમિલીમાં રહેતો હોય અથવા તો પછી જોઈન્ટ ફેમિલીમાં રહેતો હોય. એટલે હવે સામાજિક રીતે આપણે જોવા જઈએ તો પહેલાં તો કુટુંબના મોભી તરીકે અથવા તો કુટુંબમાં તમારું સ્થાન શું છે, કે તમે નાના છો, મોટા છો, બ્રધર તરીકે, ફાધર તરીકે, કે સામાજિક રીતે જોવા જઈએ તો તમારા સર્કલમાં કે સામાજિક અ, જે તમારું અ, કુટુંબ કુટુંબ થોડુંક જે હોય. હવે એમાં અમુક વસ્તુ કેવી છે કે પહેલાં તો તમારું સ્ટેટસ ક્યાં કયા પ્રકારનું છે, તમારી આર્થિક પરિસ્થિતિ કેવી છે. ઘણી વખત કેવું હોય છે કે અ, માણસ પૈસાના અભાવે, અમુક ફેમિલી એવી હોય છે કે પૈસાના અભાવે પોતાના અ, ઘણા બધા અ, પોતાના કામ તો કરી શકે અથવા તો પૈસાના અભાવે અમુક કામ કરી શકતા નથી હોતા. જે રીતે એજ્યુકેશનનો મામલો છે, મેડિકલ અને હેલ્થ લાઇનનો મામલો છે, અને સાથે સાથે બીજું બધું ખાવા પીવાનું તો માણસ ગમે તે રીતે કરી લે છે. એટલે પહેલાં તો સામાજિક આપણી જવાબદારી, પહેલાં દરેક વ્યક્તિ આપણી પોતાની સામાજિક જવાબદારી સમજે કે ભાઈ મારી અ, મારા કુટુંબ પ્રત્યે અને મારા સમાજ પ્રત્યે મારી શું જવાબદારી છે, અને એના પ્રત્યે સમજીને પછી આગળ એ એનું પગલું ભરે તો એનાથી એ અ, ઘણા બધા ફાયદા થતા હોય છે. એટલે એમાં પહેલી વસ્તુ એવી છે કે પોતે જો સક્ષમ હોય તો અ, તમારા ફેમિલીમાં જો કોઈને એજ્યુકેશન ના હોય તો પહેલાં તો એને એજ્યુકેશન માટે પ્રેરિત કરે. બીજી વસ્તુ, કદાચ એને હેલ્થ અને આરોગ્ય અથવા તો એના શરીર શારીરિક અ, કંઈ તકલીફ હોય તો એ પોતાની રીતે જોઈ લે. અને અ, બીજું અ, ઘણી બધી વસ્તુ એવી હોય છે કે ભાઈ અત્યારે માણસને મેન વસ્તુ છે ઈગો. ઈગો એટલે આત્મસન્માન કરતાં પણ વધારે પેલું એ કહેવાય કે અ, એને પ્રાઉડી. એટલે એ ઈગો, સેલ્ફ ઈગો આપણે ઘણી ઘણી બધી રીતે તારીકભાઈ આપણે અ, દૂર કરવો જોઈએ. ઘણી વખત બહુ નાના બની રહેવામાં પણ ફાયદો છે. અત્યારે અ, જમાનો ટ્રેન્ડિંગમાં એવો છે કે બહુ ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે અને માણસનું ટોલરન્સ પણ ઘટી ગયું છે.
ઘટી ગયું.
એટલે પોતે પોતાનો સેલ્ફ ઈગો ઓછો કરે અને સામાજિક જવાબદારી સમજીને સમાજ પ્રત્યે આગળ વધારે અને વધુ પડતું કન્ટ્રીબ્યુટ કરે તો નેચરલી એનો ફાયદો થતો હોય છે. આ વસ્તુ મારી દ્રષ્ટિએ છે કે ભાઈ એજ્યુકેશન, હેલ્થ અને ત્રીજી વસ્તુ કદાચ આજીવિકામાં પણ હેલ્પ કરે તો રોજી રોટલી માટે રોજી રોટી માટે પણ એ હેલ્પફુલ રહે, તો એ એનું કુટુંબનો માણસ જે બી હોય તો એ આગળ એની રીતે ઊભો થઈ શકે. પણ આ બધામાં જરૂરી વસ્તુ છે હેલ્પ હેલ્પફુલ રહેવું, સામાજિક અને મળતા રહેવું અને સાથે સાથે પોતાનો જે સેલ્ફ ઈગો છે કે ઘણી વખત અમુક પ્રસંગે માણસ ભૂલી જવાતો હોય કદાચ અને નજીકના ફેમિલીમાં કે કંઈ હોય તો તો છતાં પણ કદાચ એ મનમાં અમુક એના જે ઝઘડા હોય છે, આ તે હોય છે, એનું થોડું લાંબુ ચાલતું હોય છે, તો વેરઝેર પણ ભૂલી જાય અને પોતાનું છે એમ સમજીને જો કામ કરે તો આ વસ્તુના અંદર ઘણો બધો ફાયદો થઈ થતો હોય છે.
જી, સાહેબે જે વાત મૂકી એમાં એમણે મુખ્યત્વે કહ્યું જતું કરવું, મદદરૂપ થવું, આ મુખ્ય બે પાયાના સિદ્ધાંતો એમણે બતાવ્યા.
હમ હમ.
સાહેબે પોતાની રજૂઆત કરી. તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને યુટ્યુબ ચેનલ ટોક વિથ તારીકને Subscribe જરૂરથી કરજો.